કલ્પનાબેન, તમારો સવાલ છે કે શું કોઈ પણ પ્રકારના વિડીયો જોઈએ તો એમાં થયેલી જીવ હિંસાના આપણે ભાગીદાર થઈએ? કલ્પનાબેન, તમારે વિડીયો જોવાની બાધા ના હોય કે મારે વિડીયો જોવા જ નહીં એવી બાધા હોય તો વસ્તુ અલગ થઈ ગઈ. પણ એવી બાધા ના હોય તો આ દુનિયામાં જેટલા પણ વિડીયો બને છે, દરેક વિડીયોમાં જે ઇલેક્ટ્રિસિટી વપરાય છે, એ ઇલેક્ટ્રિસિટી બનાવવામાં જેટલા પાણીકાયના જીવો ને વાયુકાયના જીવોની હાનિ થાય છે, હિંસા થાય છે, તે બધું જ પાપ સતત લાગ્યા કરે છે, સતત. વળી એ વિડીયો ફિલ્મ બનાવવા જેટલા વનસ્પતિકાયના જીવ, છ કાય જીવોની હિંસા થઈ હોય, વિડીયો બનાવવા માટે જે દુરાચાર આચર્યો હોય, તે બધા જ પાપના ભાગીદાર એને જોવાવાળા બને. જો તમારે વિડીયો જોવાની બાધા નથી તો તમે જાગતા હોય કે ઊંઘતા હોય, વિડીયો જોતા હોય કે ના જોતા હોય, પણ બાધા નથી તો તમને એ સતત પાપ લાગ્યા જ કરે છે. હા, તમે મોબાઈલમાં વિડીયો વગેરે જોતા હોય ને તમારે એવી પ્રતિજ્ઞા હોય કે મારે દિવસમાં એક કલાક કે બે કલાક જ મોબાઈલ વાપરવો, તે સિવાય મોબાઈલ વાપરવો નહીં, તો તમને એ બે કલાકમાં જેટલા વિડીયો જુઓ એનું એટલાનું જ પાપ તમને લાગે. બીજા બધા પાપમાંથી તમે બહાર નીકળી જાઓ, કેમ કે તમે નિયમમાં આવી ગયા. પણ નિયમ લઈને સ્ટ્રિક્ટલી પાળવાનો. એક કલાકનો નિયમ હોય, પછી કંઈ પણ થાય, નહીં એટલે નહીં જ જોવાનું. તો તમને એ કલાક કે બે કલાક મોબાઈલ વાપરવાનો જેટલો પણ નિયમ હોય એટલા ટાઈમમાં જે કાંઈ જુઓ મોબાઈલ પર એટલું જ પાપ લાગે. એ સિવાયના બધા પાપમાંથી તમે બહાર નીકળી જાઓ. એટલે જ કહું છું કે બને તેટલા નિયમમાં આવી જાઓ તો તમને આખી દુનિયામાં જેટલું બને છે તે બધાનું તો પાપ ના લાગે. કરોડોમાંથી બહાર નીકળી લિમિટમાં આવી જાઓ.
ઘણા કહે છે કે બાધા તૂટી જવાના ડરથી અમે બાધા નથી લેતા, બાધા તૂટી જાય તો વધારે પાપ લાગે. પણ એવું ના હોય. જેની બાધા નથી તેનું પૂરેપૂરું પાપ તો અત્યારે સતત લાગી જ રહ્યું છે, એનાથી વધુ શું પાપ લાગવાનું હતું? એના કરતાં તો થોડી છૂટછાટ રાખીને બાધા લેવી, પણ એટલા તો નિયમમાં આવી જાઓ. હવા માટે બારીઓ ખુલ્લી રાખી શકાય, પણ બારણા ખુલ્લા રાખીને ના સૂઈ જવાય, નહીં તો ચોર ઘૂસી જાય. એમ છૂટછાટ રાખીને પણ બાધા લેવી જોઈએ. ઘણા મને પૂછે છે, બેન મનને સ્થિર કરવા માટે શું કરવું? અમારું મન તો એક સેકન્ડે સ્થિર થતું નથી. ભાઈ, જેટલા જેટલા પાપમાંથી બહાર નીકળતા જશો, ભગવાને બતાવેલા અઢારે અઢાર પાપસ્થાનક વિચારી જુઓ, એમાંથી જેટલા બહાર નીકળશો એટલું એટલું મન સ્થિર થતું જશે. મનનું સ્થિર થવું અને પાપમાંથી બહાર નીકળવું એક સિક્કાની બે બાજુ છે. પુણ્ય શ્રાવકની વાત તો ખબર છે ને? ના ખબર હોય તો મારો પુસ્તક પ્રથમ ભાગ પ્રશ્નોત્તર રત્નમાલા, એમાં આપ્યું છે કેવું હતું પુણ્યનું સામાયિક, એ વાંચી જાઓ. એક આટલું નાનું અદત્તા દાન નામનું પાપ કે ભૂલથી કોઈનું છાણું આવી ગયું હતું, આડોશી પાડોશી, એટલું પાપ બી જો એના મનને સ્થિર નહોતું થવા દેતું, તો વિચાર કરો આપણે કેટલા પાપમાં બેઠા છીએ. આપણું મન સ્થિર કેવી રીતે થાય? તમે સવારથી સાંજ સુધીમાં કઈ કઈ વસ્તુ કે પાપ ક્રિયા એવી છે કે જે હું સર્વથા ત્યાગ કરી શકું છું એ વિચારી જુઓ, અથવા તો સર્વથા નહીં તો છૂટછાટ રાખીને ત્યાગ કરી શકું છું, જાતે જ વિચારો. Not pen લો ને સવારથી ઉઠતાની સાથે રાતના સુતતા સુધીમાં કઈ કઈ એવી ક્રિયા, કઈ કઈ એવી વસ્તુ કે જે હું માં છૂટછાટ રાખીને પણ હું છોડી શકું છું, કે જે સર્વથા પણ છોડી શકું છું.
એક not pen law, list બનાવો. થોડા દિવસ ફક્ત મનથી ધારણા કરો કે મારે આટલું આમ કરવું, આટલું આમ ના કરવું. મનથી ધારણા કરો અને થોડી પ્રેક્ટિસ થઈ જાય એટલે તમને પોતાને જ ખ્યાલ આવી શકશે કે આટલું હું કરી શકું છું. એ પ્રમાણે એનો ત્યાગ કરતા જાઓ. સ્વ અધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ એ એવા મહાતપ, ઉત્કૃષ્ટ તપ છે આ. તો એવા મહાતપ કરવા માટે, કર્મની નિર્જરા માટે પાપી વસ્તુ અને પાપી વિચારોનો ત્યાગ કરવો બહુ જરૂરી છે. આપણે પાંચમા આરાના લોકો પ્રતિજ્ઞા વગર પાળી નહીં શકીએ. આપણે પ્રતિજ્ઞા લેવી જરૂરી જ છે. આપણું સંઘાયન નબળું છે એટલે આપણું મનોબળ પણ નબળું છે, માટે પ્રતિજ્ઞામાં આવવું ખૂબ જરૂરી છે. તો પહેલું પગથિયું ત્યાંથી જ ભરાશે કે પાપમાંથી બહાર નીકળો. સમ્યક દર્શન જુએ છે, એને પ્રાપ્તિ કરવી છે, મોક્ષમાં જવું છે, પરમેનન્ટ સુખ જુએ છે, તો પાપમાંથી બહાર તો નીકળવું પડશે ને. કંઈ વાતો કરવાથી નહીં થાય. હું વાર્તા ગમે એટલી કહું, પણ હું કરીશ નહીં તો મને કોઈ લાભ નહીં થાય. બરાબર? ઓકે.